જય હિન્દ મિત્રો, સ્વાગત છે તમારું ફરી વખત અમારા નવા વિડીયોની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર મહત્ત્વની અપડેટ છે કે હસમુખ પટેલ સાહેબ દ્વારા એક સૌથી મોટો ખુલાસો કરવામાં આવ્યો છે. જી હા, ભરતી બોર્ડોને ધ્યાનમાં રાખીને સૌથી મહત્ત્વનો એક ખુલાસો કર્યો છે અને કયો ખુલાસો કર્યો તમે પણ જાણવા માગતા હોય તો વિડીયોને છેલ્લે સુધી અવશ્ય જુઓ. અને હા, હજુ સુધી તમે અમારી ચેનલની અંદર નવા હોય તો ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. જી હા મિત્રો, આ માહિતી છે તે આઈપીએસ હસમુખ પટેલ સાહેબ દ્વારા પોતાના ટ્વિટર અકાઉન્ટના મારફતે આપવામાં આવેલી છે. પોતાના ટ્વિટર અકાઉન્ટ પરથી ટ્વીટ કરીને જણાવવામાં આવેલી છે કે પંચાયત સેવા પસંદગી મંડળની અધ્યક્ષની જે જવાબદારી છે તે મારી પાસે છે. જ્યાં મિત્રો, આઈપીએસ હસમુખ પટેલ સાહેબ કહે છે કે પંચાયત સેવા પસંદગી મંડળની જે અધ્યક્ષની જવાબદારી છે તે જ માત્ર મારી પાસે છે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની જવાબદારી મારી પાસે નથી. કારણ કે ઘણા ઉમેદવાર મિત્રો અહીંયા અટવાય છે કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળના સચિવનું નામ પણ હસમુખ એચ પટેલ છે. જે આ મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળના સચિવનું નામ પણ હસમુખ એચ પટેલ છે, જે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. અને પંચાયત સેવા પસંદગી મંડળના અધ્યક્ષ છે તે આઈપીએસ હસમુખ પટેલ સાહેબ છે. જ્યાં મિત્રો, આ નામના કારણે ઘણા ઉમેદવાર મિત્રો અટવાય છે, પરંતુ આ ગેરસમજ ન થાય તેથી કરીને હસમુખ પટેલ સાહેબ અહીંયા કહે છે કે તેથી ઘણા ઉમેદવાર મિત્રો આઈપીએસ હસમુખ પટેલ સમજીને મારો સંપર્ક કરે છે, એટલે કે ગૌણ સેવા પસંદગી મંડળના કાર્યો માટે પણ મારો સંપર્ક કરે છે. આવું ન કરે તેવું ઉમેદવારને વિનંતી કરે છે. જ્યાં મિત્રો, પંચાયત સેવા પસંદગી મંડળના અધ્યક્ષ છે તે આઈપીએસ હસમુખ પટેલ સાહેબ છે, જ્યારે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળના સચિવ છે તેમનું નામ પણ હસમુખ એચ પટેલ છે. આના કારણે ઉમેદવાર મિત્રોમાં ઘણી ગૂંચવણ થતી હતી. તેમને ધ્યાનમાં રાખીને જ હસમુખ પટેલ સાહેબ દ્વારા ટ્વિટર અકાઉન્ટના મારફતે એક આવી ટ્વીટ કરવામાં આવી હતી. શું અત્યાર સુધી તમે પણ આવું જ વિચારતા હતા કે બંને હસમુખ પટેલ સાહેબ એક જ છે?